बालवार्ता, मनोरंजक शिक्षा और कहानियाँ।
એક વખતની વાત છે. ગુરુ સાંદીપનીના આશ્રમમાં ઘણા શિષ્યો ભણતા હતા. એમાં બે ખાસ મિત્ર હતા, કૃષ્ણ અને સુદામા. સુદામા ગરીબ બ્રાહ્મણ પુત્ર હતા, ખૂબ વિવેકી અને શાંત સ્વભાવના. કૃષ્ણ રાજકુમાર હતા, પણ ગર્વ ક્યારેય નહોતા કરતા. બંને સાથે ભણતા, સાથે રમતા અને ગુરુજીની સેવા કરતા. એક દિવસ ગુરુમાતાએ બધા શિષ્યોને જંગલમાંથી લાકડા લાવવા મોકલ્યા. બધા લાકડા લઈને પરત ફરતા જ હતા ત્યાં જંગલમાં અચાનક ભારે વરસાદ શરૂ થયો. બધા શિષ્યો છુપાઈ ગયા, પણ કૃષ્ણ અને સુદામા લાકડા ભીંજાઈ ન જાય એ માટે એને બરાબર ઢાંકી દીધા. જ્યારે વરસાદ બંધ થયો ત્યારે બંને લાકડા લઈને આશ્રમમાં પહોંચ્યા. ગુરુ માતાએ જોયું કે બંને મિત્રો આખા ભીંજાઈ ગયા છે, પણ લાકડા સલામત છે. ગુરુ માતાએ આશીર્વાદ આપ્યો, તમારી મિત્રતા સદાકાળ અખંડ રહેશે. કૃષ્ણ દ્વારકાના રાજા બન્યા. સોનાના મહેલ, હજારો સેવકો અને અપાર ધન. સુદામા તો પોતાના ગામમાં ગરીબીમાં જીવતા રહ્યા. ક્યારેક ભોજન ન મળે, ક્યારેક બાળકો ભૂખ્યા સૂઈ જાય. એક દિવસ તેમની પત્ની બોલી, પ્રાણનાથ, તમારો મિત્ર કૃષ્ણ હવે રાજા છે. જરા ત્યાં જાઓ, કદાચ એ તમારી મદદ કરે. સુદામા બોલ્યા, મિત્ર પાસે મદદ માંગવી એ મિત્રતાનું અપમાન છે.
પત્ની પ્રેમથી બોલી, હું કંઈ માગતી નથી, પણ આ બાળકોની ભૂખ સહન નથી થતી. એ સાંભળી સુદામા માની ગયા. પત્નીએ ઘરમાંથી થોડા ચોખા લીધા અને જૂના કપડામાં બાંધી દીધા. સુદામા પગપાળા દ્વારકા તરફ નીકળ્યા. રસ્તો લાંબો હતો. ધૂળ, ગરમી, ભૂખ, છતાં હૃદયમાં આનંદ હતો કે આજે પોતાનો મિત્ર મળશે.
જ્યારે દ્વારકાના મહેલ પાસે પહોંચ્યા ત્યારે દરવાજા પર સૈનિકોએ તેમને અટકાવ્યા ને પૂછ્યું, કોણ છો તમે? સુદામાએ નમ્રતાથી કહ્યું, કૃષ્ણનો જૂનો મિત્ર સુદામા. આ વાત કૃષ્ણ સુધી પહોંચી. કૃષ્ણ રાજાસન પરથી ઊભા થઈને તરત દોડી ગયા. મહેલના દરવાજા સુધી પહોંચી સુદામાને ભેટી પડ્યા. બંને મિત્રની આંખોમાં આંસુ આવી ગયા. કૃષ્ણએ કહ્યું, અરે મિત્ર, તું કેટલા વર્ષો પછી મળ્યો? મને ભૂલી ગયો હતો કે શું? સુદામા બોલ્યા, કૃષ્ણ, હું કદી તને કેવી રીતે ભૂલું? પણ મારી સ્થિતિ જોઈને આવવાનો સાહસ ન થયો. કૃષ્ણએ પોતાના હાથથી સુદામાના પગ ધોયા અને તેમને સિંહાસન પર બેસાડ્યા. રાજમહેલમાં સૌ આશ્ચર્ય પામ્યા. રાજા પોતે ગરીબ બ્રાહ્મણના પગ ધોય છે. કૃષ્ણે પૂછ્યું, મિત્ર, મારી ભાભીએ કંઈ મોકલ્યું છે? સુદામા શરમાયા, હા, થોડા ચોખા લાવ્યો છું. કૃષ્ણએ ચોખા આનંદથી ખાધા અને કહ્યું, મિત્ર, આ તો સ્વર્ગનું ભોજન છે. સુદામા કંઈ માગ્યા વિના પાછા જવાની તૈયારી કરવા લાગ્યા. જતા જતા વિચારતા હતા, કૃષ્ણએ મને પ્રેમ આપ્યો એ પૂરતું છે. પરંતુ જ્યારે પોતાના ગામ પહોંચ્યા ત્યારે જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. ઝૂંપડી રાજમહેલ બની ગઈ હતી. પત્ની સુંદર વસ્ત્રોમાં હતી. બાળકો આનંદમાં રમતા હતા. સુદામાએ તરત સમજાયું કે આ બધા કૃષ્ણના આશીર્વાદ છે. તેને આકાશ તરફ જોઈ કહ્યું, કૃષ્ણ, તે તો મને કંઈ પૂછ્યું નહીં અને બધું આપી દીધું. ખરેખર તું સાચો મિત્ર છે.
આ વાર્તા પરથી આપણને શીખ મળે છે કે સાચી મિત્રતા એ ક્યારેય ધન કે દરજ્જાથી તૂટતી નથી. જે મિત્ર હૃદયથી પ્રેમ કરે એ જીવનનો સાચો ખજાનો છે. વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરો અને આવી બીજી વાર્તાઓ માટે અમારી ચેનલ બાળ વાર્તાને સબસ્ક્રાઈબ કરો.